you <laughs> નમસ્કાર મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો વરસાદ બંધ થતા દાંતીવાડા ડેમ એક નજર કરીએ તો હાલમાં પાણી પચાસ ક્યુસેક પાણી ની આવક છે અને દાંતીવાડાસો ને બ્યાસી પોઈન્ટ અઠ્યાસી ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે મિત્રો ઉપરવાસ માં વરસાદ બંધ થતા દાંતીવાડા ડેમ માં પાણી આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને આગામી દિવસોમાં હવામાન